જે આજે ત્યાં ભેમભાન છોકરો નહીં આવ્યો?
અજીત, અજીત, પેમ્પાન છોકરો
કેમ આમ રોતો રોતો જાય છે?
કોક ટેન્શનમાં લાગે, બોલો. ભેમજી બોલેલા લાગે.
હેડો, તમે ભેમજીને ભેગું થવું પડશે.
આવું જડો તાર તો ઠપકો તો આલવો પડશે.
હા, હેડો, ઠપ્પા આલવો પડશે. આ તો અત્યારે જમાનો છે, આ ના કોઈ કરો તો.
હા, હડો,
આ તો ભેમભાને કોઈ બોલ્યા હોય, છોકરો રોતું રોતું જાય છે.
એ વાત સાચી. અને અભળ ફોન છે ને, આપણે થોડું ઠપકો આલવો પડે, કેમ કે છોકરો જુવાન થઈ ગયો છે ફોન, અને આરે કશું કરી નહીં.
આપણે જઈને ઠપ્પા લે ને હાલ જઈને.
હા, અને આરે ઊંઘવામાં રહીશ બા.
છોકરું ગભરાઈ ગયેલું લાગતું હતું મને.
હા હા
હેડો તાર, હેડો, ભેમજીને ઠપ્પા હાલવા હાલ.
હા હા, તો
એ છોકરાને હમણાં ધમકી બહુ આલી ને.
એ તો કોમ કરે, પણ મીરા ફોન બોલતો નહીં આવડતું.
આટલું આટલું કોમ કરે તો છોકરાને જેટલો ધમકાવે છે. છોકરું હાલ ગભરાઈ ગયેલું છે, બોલો.
કોણ ટેન્શન ભેળા થઈ છે. લેડો, ઠપકો આલવો છે.
સમજે,
હા હા, બધી આવો ને.
આ કાતરે છે છોકરા માટે ઘણો શકશું
આ વોશીનો હાથો કરતો હતો.
આવો,
બે બે ખાતા કેમ હમણાં ભૂલા પડ્યા?
એવું છે.
કોમ હતું થોડું તમારું.
શું કોમ હતું? બોલો
બે બે પેલા બેસજો તમે.
બોલો.
તમારો છોકરો છે ગયો આજ
છોકરાને પાળ્યો કરવા મેકલ્યો હોય, લસકાન પાળ્યો નાખવાના હશે, મેલ્યો હોય.
ચોકમ પાડીએ રસ્તા અમે હાલ આવતા હતા રસ્તામાં, તે અમને ભેગો છે.
હોય. હા,
તમે ચાર વખત ટોયકા પડ્યા પણ વાપરતો નતો.
એટલે ભલજી ભલજી મારી વાત સાંભળો.
છોકરો રોતો તો.
કોમ નતો કરતો, બે થાપો છોડી મી ખાવા નહીં આવ્યો આજ.
હા, પણ અમે હોમાં મળ્યો ને તારે ખેતરમાં નતો જતો.
હા, એમ
હોવે,
પણ તમારે ડાયરેક્ટ સાપો નથી સોળવાની.
ત્યાં રીજે બળી ન જતો રહ્યો ભલજી.
છોકરો આટલું કામ કરે તો તમે મારો કેમ તાર?
ત્યાં ભલજી ઘેર આવીને ધમાલ કરે છે.
છોકરાની ઉંમર થઈ છે, પૈણા તો નહીં, કોઈ હા ના કરશે તો.
હમણાં શિવભાઈ થોડો ઠપકો આલ્યો જ મને, પણ છોકરાને બે થાપો છોડીને કાઢ્યો તો ગોઠતો નહીં.
હા,
શું કરવાનું ભલજી કહો?
એટલી ઉંમરે થાપો સોળે તાર.
આમ તો ઉંમર થઈ ગઈ, હગાની વાત તો કરી હતી, પણ હગાન કરીએ પણ કોક કોમ કરે તો કોક 25 રૂપિયા કમાવ તો કોક મેળ પડે ને.
તો પેલા આગળનું કરો.
છોકરાને ફોલાવો ના હોય તો
તમે એ વાત જવા દો, છોકરો મારા ખોળવો પડશે આ ઉચ્ચો
લડો, તે અમે હંગાત આવીએ તાર.
તો પણ તાણે પડો તાન.
લડો,
લડો, એ તો બેઠે નહીં
મારું શું
ના બેઠા મેં નહીં આવે.
મેળ પડે,
છોકરો આના કરે મારે જ ઉપાડી એકના એક છે પાછો.
એ તો ખબર છે.
લડો તાર.
લડો,
છોકરો હારું નહોતું કરશે ને, માર તો એકના એક છે.
હા,
અને હગાની વાત કરી હતી પેલા શિવભા નતા,
હોવા વાહ,
છોકરાને સણકાવાનો હોય, આવું મારધૂર ના કરવાની હોય.
બે થાપો સોડી હતી અને ચારા કરવા
આ તમે થાપો છો એમ નહીં, આ તમે થાપો છોડી છોકરો સમજી ગયો છે પણ આ નાનું કરશે.
મારું કીધું હવે શું કરું તાન કહો ભલજી.
તમે એમને ખાલી બોલ્યા હોત તો સારું હતું.
આ તમે વળી
છોકરો 3-4 ટોકા પડ્યા, અજીત અજીત પણ અજીત હરામ સર મોટો બોલે, રોતો રોતો જાતું છોકરું.
ભલજી
ઓમ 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 રસ્તામાં જુઓ ને, ઓમ દોડીને આવે મને, ઓમ ફટને બોલે, પણ આ થપું તો બોલ્યો નહીં.
ભલજી ભલજી તારી વાલજીને બે દાડા મારા હંગાત રહી ગયો હો.
ના છેડે ને છેડે છોકરાને ગોતાઈને જ ઘેર જા.
છોકરાને ખોળાવવો પડશે મારે. એટલે શિવભાઈ ઠપકો તો વચમાં હાલવા આવ્યા હતા પાછા, પણ શીખે ઓનો કઈ રીસે બળ્યો શું કોઈ એ ચારા કરવા મેલ્યો તો, પણ હવે જોઈ જોઈ છે યાર, કોઈ હા ના કરશે તો મારે તો એકના એક છે પાછો, બરાબર.
એ શું કહેતા હતા?
માલિક એવું તો ના થવા દે.
ભલજી પણ અત્યારે આ કળજુગ છે, છોકરો શું વિશ્વાસ.
એ વાત સાચી છે, પણ
તમાકુ જોવા આવ્યો પણ તમાકુ ચીવડી ચીવડી થઈ હે. હું તો નવરા પૈસા પૈસા જ છે. પ્રમોશન નંબર લાવવો તમાકુનો, અને કોઈ વેચવા લેવા આવે ને પૈસા તો આલવા હે. એ ઘરનો હોય તો આલવાના, બાકી કોઈને આલવા નહીં. હવે એ મજૂર મજૂર ગોતવા પડશે. પેલા હવે મોટા મોટા થઈ ગયા, ચેવડા ચેવડા થઈ ગયા, ભાગવા બોલાવવા પડશે હવે.
એટલે શિવભાઈ શું કરો?
એ બેંબા આવો, આ તમાકુ જોવા આવ્યો તો હું.
તમારી છે જીવબા?
તમાકુ જોવા
તમારું તમે વાળી જીવબા?
હું તો નવરા પૈસા પૈસા જ છે મારે. હું આવી હે કેવી હે તમાકુ?
સારી છે તમાકુ.
હમણાં આવો હમણાં.
બાર આવો, બાર આવો, બાર આવો.
શું હતું બેંબા?
ત્યાં શિવભા છોકરો મારો બધો રીસે બળીને જતો રહ્યો છે.
હા, એટલે છોકરો વાથે નથી જતો તો હમણાં
કેવડા
આ બાજુ તો કે લેબડો પાડા તો હાથમાં રોઢું હતું.
ના હોય
હોવે, અને ગાય ગા જાતો તો હું ટોકા 10 ટોકા પાડ્યા પણ હોભળ્યા નહીં.
ભલજી, છોકરો મારો બધો
અમે જીવબા 4 વખત બોલાવે પણ રોતો રોતો જતો હતો. અમને ભેડો ગયો હતો.
એટલે બેંબા તમે કોઈ લાપોટ તાપોટ કરી હતી?
બે થાપો સોડીને પાળીઓ કરવા મેલ્યો તો.
પણ હવે મોટો બધો છોકરો થઈ ગયો, એને થાપો ના ચોળાય, એને સમજાઈને મેકલાય, બેટા જા લેબડો પડતા.
શિવભા આવું તમે એક કામ કરો, માર તો એકના એક છોકરો છે, હવે શું કરું?
હા, હું કહું તમે હળો આપણે બધા ભેળા થઈ અને ખોળવા જઈએ ને.
ભલજી
હા
હળો હું એ તમારા હંગાથે આવું,
વાલજી તાન તમે મારા હંગાથી આવવું પડશે. આ શિવભાઈ છે
આપણે ત્યાં જઈએ ભેગા મળી.
લડો ચારી ચાર.
અને કોઈ નવું નવું જૂના જૂના કરી દેશે ને તો વખો આવશે તમારે.
એટલે મારું બેટું મારે તો શું કરવું છે?
હવે ભેંભા એવું ના કરવાનું હોય.
એટલે રોજ દાડા નહીં મળે તમે
લડો હવે દાડા નહીં વળે તમે ભાથો.
અરે એ દાડો ના ગોતવાની.
પ્રોબ્લેમ મૂકો.
એટલે મને તો અટક આમ
ના ના, તમે ચિંતા ના કરો, અમે છીએ.
હા
લેવડો તને હવે આપણો વન હંગાતી ગઈ ભેમજી હંગાતી યો છોકરો ખોળાવા.
લડો તા
જઈએ.
લેવડો.
હાલો
શિવભા હડો જ લે. ભલજી ભલજી
હા લેવડો હેઠે.
બોલો.
પેલા શિવભાથી છોકરો ઓમ ગયો છે, બરાબર.
હા,
ભલજી આ બધું હું હવે શું કરું લ્યા ભાઈ?
હા
અરે ચિંતા ના કરવાની હોય, એમાં હું ગભરી જવાનું હોય.
એટલે ગભરા ના હોય,
એટલે તમે તો હાવ કેમ આવા થઈ ગયા હો?
મને છોકરાની ચિંતા પેહી ગઈ છે.
છોકરો ચોઈ નહીં જાય.
છોકરો ચોય નહીં જાય, પણ આ ના
અલ્યા છોકરામ ને છોકરામ તમે જીવ ખોશો ને તમારો, એટલે ના કરાય ઓળો.
હળવું કરશે તો. એટલે મને
શિવબા, આ છોકરા પેલા અરે પેલા થઈ ગયા છે.
હા એ તો કઉ ગભરાઈ ગયા પહેલથી જુઓ કે એરા જતા રહો એમ કરે છે.
દુનિયા મને શું કહે?
શું કહે છે?
એ છોકરાને તમે શું કેમ તાન સતાવતા હતા આવું?
હા એકના એક છોકરો હોય ને એટલે તમે બહુ લાડ કર્યો હોય ને તમે.
લાડ તો કર્યો પણ માં બધો
હાતો હાતો
એટલે આ હાટો કે ભેમજી તમે? હા તમે યાદ જાઓ ને તમે
તમે.
છોકરા પેલા તમે જ વાટી ગયા હો.
છોકરા
એટલે આ શિવભા મારો છોકરો જડશે કે નહીં જડે?
હા વાલજી, એ વાલજી, આ વાહન
હા બોલો.
જળશે તમે.
છોકરા કદાચ કુંભો બુંભો કાઢતો હશે ને મરી ગયો હશે તો
એ અલ્યા શવજી વાલજી એવું ના કહેવાય લ્યા.
છે.
અલ્યા કહેવાતું છે એવું?
છોકરો રોતો રોતો જાતો આ તો થઈ ગયું હોય તો.
અલ્યા રોતો ભલે બે વખત તમે ત્રણ વખત ટોકો પાડે પણ કશું નહીં કરાઈ રહ્યો.
અરે મેં બે વખત બોલાયો, હોભળ્યું ના?
એ તો કાલ દાળમાં જાય.
હા હડો તા હડો.
ના ના બેમ ઈયાટવાન ના હોય ને કશું કોઈ નહીં થાય તમારા છોકરાને. અમે નહીં બેઠા ત્રણ જણા વાઘ જેવા.
ભલજીની વાતો કરવી માં બધું એવું ના થાય તો સારી વાત છે ને, કે ઉપાધિ કરશે.
ના થાય ના થાય, તમે ચિંતા બધી છોડી મેલો કહું
ના થાય.
છોકરા ના માર્યો હોત તો સારું હતું.
તમારે.
એટલે ભલજી આ બધું છોકરો નહોતું કર્યું, મને સારું ગમે સળે એવું થાય છે.
હા
એટલે આ પાણી આવે
હા હા, આઈફોન પી લેજો તમે.
લેજો, મોટું મોટું ધોઈ નાખજો તમે.
ટાઈમ ઉઠશે કોક.
લેજો મોટું મોટું ધોઈ નાખજો ને.
રાજુ મોટું ધોરાઈ દો, લેજો.
વસ્યું ગેળો તમે, વસ્યું ગેળો
વાંચો ને મારકી
બસ બસ,
લે હળો.
આ બધું હવે શું કરશું શિવભા?
હા
એટલે આ ભલજી વાલજી તો મને
તમે.
એટલે આ શિવભા, એટલે આ દારિંગ તો નહીં આવ્યો મારો ઓળખ્યું.
હા આ તો પડીએ આપણે.
એટલે એ ચોક લટકી થઈ ગયું ફૂફાજી બધું.
એ એવું ના બોલાય.
એટલે આ ભલજી
વાલજી, હું હમણાં જોતા આવું.
તમે મશ્કરીઓ કરો ને બહુ મશ્કરી,
આ વાલજીને કે છોકરો પાછો બેહર છે એવો છે. વાલજી ને ભલજી તે સાચી.
એ વાલજી, આપણે બે જતા આવીએ હેડજો હમણાં.
પણ છોકરા સંસ્કાર તો તમે આલ્યા હે.
એમ કરો, એટલે ઓભળો તો ખરા, મારી વાત ઓભળો
શિવબા તમે ફોન પકડો, અમે આ ગુંફામાં જોતા
મારું બધું.
તમે.
આવીએ.
આજ તમે જોતા હું આમ પકડું કેમ કારે હાવ પેલા થઈ જાય.
એમ ના, તમે આ બાજુ આવો, અમે ઓય આવીએ.
હા
તો તમે ઓય થઈને જો, અમે આ બાજુ આવીએ. આ જો તમે તો તમારા બાજુ હોય તો અમને ફોન કરજો, બરાબર?
હા બરોબર બરોબર બરોબર.
સારું, પછી આ જા ફોન કરજો પા એમને ઓ ના ગોતા મન અમે કરજો.
તમે હું ફોન કર્યો તરત જ, અને તમે ફોન કરજો પા ચોખ્ખો કરજો. હા જરા તમે એમ ના તો વાલજી.
હા
હેડો ભાઈ,
આપણે હેડું છે.
એટલે શિવભાઈ હમણાં જોયો છે.
હા હેડજો હેડો. હા જોતા આવીએ આ ગુંફા.
અરે તો ખોડીએ આપણે.
મેં ક્યાં તો છોકરો આને ફોન કરશે આપણે.
આજે તો આટલામાં.
બોલો.
છોકરો એનો અને આ ધોતી બોતી જોવું જોયું છે મારે તો.
આ વિડીયો જો હતું જો હવારે મારે પેલા ખેતરમાં ચારા કરવાના તો તોય એમ કરો, આટલો ઉભા રહેજો, હું ફોન કરી લઉં.
પણ તો એનો છોકરો નહીં. ફોન કરજો, કરજો,
કેમ કે હજી કોઈ આ નાનું આપણે કીધું નહીં. ફોન કરી લઈએ, શું કોઈ છે આપણને ખબર પડે.
જવાબ મળો તો.
એવાનો છોકરો ફોન. હલો શિવબા બોલે, કોઈ બહાર મળી તમને?
તમે ઈકણ છો કે આગળ જ્યાં હજી?
ના, અમે આટલામાં ફરીએ છીએ, આટલામાં ફરીએ છીએ.
એવું એમ કરો તમે.
હેલો, તમે ભાડે મળે તો કહેજો પા.
હા હા, અને વાપરો તમે એમ થઈને આપણે હનુમાન દાદા મંદિર એમ ના થઈને આવો ને, અમે આ બાજુ આવીએ નજીકમાં.
હા, એ સારું સારું.
હો હા.
હા હા, એ સારું.
હવે શું કરશો કે
ન્યા કરીએ હવે, ગોતવા જ પડશે તાણે. આયા તો થોડા જ આહો.
ઈવાને તાન નહીં કોઈ મળ્યું છે.
હલો તાણ ફરીએ.
એમ કરો, આપણે વાત થઈ જઈએ, એ તો આવી જ છે આગળ, એ ફોન કરશે આપણે.
હેડો તાણ.
લડો.
હા,
ત્યાં શિવબા માર તો પગે ઉપર તો નહીં. આ છોકરો ચોઈ ગયો છે, યાથી ગયો છું હું તો હાવ.
હવે છોકરાને કશું નહીં થાય, તમે શું કામ હેટી જો હાવ.
હવે પેલું બાદ ભલજીને વાલજીને તો જ્યાં છે, પણ શિવબા આવું આટલામાં ખોળો આપણે છોકરો તમે ભાડે જ તો ન હોય આવતો તેવો.
હા, હું જોયો ને પેણાથી ગાય ગા આવતો હતો. હું તો 4-5 તો ઠોકા કર્યા પણ ભોજ નહીં રેમમાં આવે છો.
આવી ગાડીમાં આવ્યો છે ને તો ઓના એ જ વિચાર એરો જ હશે
વિચાર તો ભલે હોય રહ્યો પણ ખાય નહીં ટૂંપો, તમે કહું.
એવું કે આમ મારા એકના એક છોકરો છે, ગાડી શિવબા હારી આટલામાં તો વધારે છે.
હા, ટૂંપો નહીં ખાય.
હું હાર્યો હાનો હાથમાં આવે,
આ તમે હાથમાં રમાડ્યો ને, હા, આ એ જ તમને કાઠું પડ્યું બહુ.
હાથમાં શિવભા મેં ઘણો ઠપકો આલ્યો.
હા, ડોશી બેવાને હાથમાં રમાડ્યો, લાડકોડ બહુ કર્યો છે તમે.
ડોશી તો વાત સાચી છે, પણ હવે
આ એનું પરિણામ આવે તમને કહું. અને એકનો એક છોકરો હોય ને એને લાપોડ ચાપોડ ના કરાય, એને પ્રેમથી સમજાવવો પડે.
શિવભા મારું બેટું જડતું નહીં, શું કરશું?
હવે આ એટલે તમે તો ભેમજી તો તમે તો હાવ પેલા એ થઈ ગયો, હાવ ઢીલા પોચા તમે.
શિવભા આ કેટલી ગાડી ફર્યા.
તમારે કાઠી સાથી રાખો, હાવ પોચી સાથી ના થઈ જો તમે.
શિવભા એકના એક છે, આવું પછી શું કર્યું હું?
એ તો થાશે, બધું જડી જાય છે, તમે શું કઈ ચિંતા કરો. હા,
કેટલી ગાડી ફેરી, છોકરો માં બહુ આવ્યો નહીં ને.
છોકરો હાથમાં નહીં આવે પણ પેલા વેલજી સબજી બે જાય નહીં ગણ કે વળી જો આવશે ને અને એ ભાઈ મળશે ને તો આપણે ફોન કરશી.
હા, ભલજીને કેટલો જઈને આયા રે?
અમે બધા કુંભો પહેરી લાવ્યા પણ ચોય તમારો છોકરો નહીં,
એટલે વાલજી જો ભાઈ મળી
ચોય મળી નહીં,
ચોય નહીં.
એટલે શિવભા મારી આ
કશું નહીં, ભાઈ મળી
થાચી રહ્યા, કંટાળી ગયા.
જોયે, ભાળ નહીં મળી.
મારા તો
ચોય નહીં મળી.
ચોય એટલે ચોય નહીં.
એટલે આ ભલજી એકના એક છોકરો છે, મારે શું કરું હું?
મારા ચોઈ જોઈ છે તાર.
શું કરશો કે તમે કેમ કરું છો?
હવે એમ કરો, અમે ઘેર જઈએ અને ઘેર ચોક આવ્યો હતો, વળી આવ્યો હતો ઘેર.
એમ કરો. હા, તમે ઘેર જો ને અમે
ઘેર નજર કાઢતા હો તમે?
તમે ઘેર જો, ઘેર જઈને તમે મને ફોન કરો હોય તો.
એટલે ઘેર ડોશીના માતા ના કહેતા પા ડોશી અળવું કરશે.
હજી અમે નહીં ગયા ઘેર, અમે તો હજી આ આટલા જ.
એટલે અરે તો ડોશી નહીં કહીએ આપણે કશી.
શિવભા હાડો તો આપણે પાછા જોતા જોતા કોઈ રસ્તામાં વળી મળે.
લડ લડ, તમે આ હાવ ફુગ્ગા જેવા થઈ ગયા.
બોલો
હડો તાણ હવે આમ ગોતી આવીએ.
નદીમ, હડો તા હડો.
હો હડો, ચમકા
ઈયોના ત્રાસથી તો મારા બૈરાના ઘેર માર ખાવો પડી છે.
બૈરું તો મારે ત્રાસ જ છે ઘેર તો.
એટલે મારે તમારે જેવું નહીં હોય, મારા ખતરનાક છે.
કેમ?